જાહેરમાં થૂંકતા અને કચરો ફેંકતા લોકો સામે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીની વિગતો. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત I C C C command and control centre દ્વારા છેલ્લા સાત દિવસમાં પાસઠ વ્યક્તિઓને થૂંકતા અને ચાર વ્યક્તિઓને કચરો જાહેરમાં ફેંકતા અને છેલ્લા પંદર દિવસમાં એકસો પંદર વ્યક્તિઓને થૂંકતા અને છ વ્યક્તિઓને કચરો જાહેરમાં ફેંકતા તેઓને ઈ ચલણ દ્વારા દંડ કરાયો છે. rajkot શહેરમાં સફાઈ અંગે જાગૃતિ આવે અને શહેરને પ્લાસ્ટિક મુક્ત કરવા, સફાઈ અંગેની ફરિયાદોના ઝડપી નિવારણ તેમજ લોકોમાં સફાઈ અંગે જાગૃતિ આવે તે માટે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા ન્યુસન્સ પોઈન્ટ ખાતે કચરો ફેંકતા લોકોને તેમજ પ્રતિબંધિત પ્લાસ્ટિક વાપરનારા, જાહેરમાં ન્યુસન્સ કરતા આસામીઓને તેમજ જાહેરમાં પાન ફાકી ખાઈ થૂકનારને સીસીટીવી કેમેરાના માધ્યમ દ્વારા ઝડપી લઈ દંડ વસૂલાતની કામગીરી હાથ ધરવામાં આવી છે. અહેવાલ વિજય મકવાણા.